જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો. જો આપણે તમે મિત્રો હાથી જોડી દીધી છે રાપ. સાત વાગે જોઈ તો સાડા સાત જેવો ટાઈમ છે મિત્રો. બે કુત્તો વૈરા ફોન આવી ગયો, વાત કરી લો મિત્રો. તે ખાતી આ મિત્રો અમારો રામ રામ કહી દે બધાને. સમજો, રામ રામ કહી દે, કહી દે બધા મિત્રોને રામ રામ. આમ આમ મોબાઈલ આમ જોઈને કહી દે રામ રામ. કહે કે જય જય દ્વારકાધીશ કહી દે.
હમણાં
કેમ છો મિત્રો, મજામાં?
મજામાં.
જો અમારે નજીક રાપ આખું કેવું રપટો આખું કે કે હું બાબા બે હાથી આખી. મિત્રો આપણે રાપ આવે થોડીક અધૂરી રહી, હવે બતાવું પાછલો કેમેરા કરીને કા બરોબર નહીં નજીક હાથી આખું તારે. હમ તો માંડવી ચોખ્ખી કરે રોહિત, કાંદાની માંડવી ચોખ્ખી કરે છે મિત્રો. અને આપણે આ બધે રાપ આલી ગઈ. હવે આપણે એટલી બાકી રહી ગા નૈતિક. રાપ આલી ગઈ અને માંડવી જોવા બેસી ગયા છે બધી ફેમિલી આખી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જશો. તો હાલો માંડવી ચોખ્ખી કરવા. આ કાંઠાની માંડવી છે ને એ ચોખ્ખી કરી લે તો આની ગુણી ભરી ને ફરતી ગુણી રાખીને આ ઢગલો આ ફરી એમ હાર લેવાનો થાય છે કા એવું હે ને. આજે હાંજે હારું હે.
વિચાર છે એવો હારવાનો કાજે
હમણાં
રોહિત.
ઓમ જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો બધા મજામાં? તો જો માંડવી છે ને ચોખ્ખી કરે.
આ મિત્રો કાંદાની માંડવી છે, એટલે આમાં ડાઠા વધારે છે, એટલે વધારે ટૂંકમાં એમ છે કે ટાઈમ થઈ ગયો હતો મજૂરનો અને હલરનો બધાનો પૂરો, અને આપણે કાંધો હતો ઘણો એટલે ઓર થોડોક વધારે રાખ્યો. જો માહિતી હોય હોત ને તો આમાં કાં ડાઠા ના આવત, બાકી ધૂળ તો આમાં હોય નહીં કાંદાની માંડવીમાં બહુ નથી કઈ ડાઠા, અને કાંદામાં વધારે આવે.
તો એ બહુ ઓછા ડાઠા ને કાંઠા ઢગલામાં બહુ હોય ડાઠા, ઓછા બહુ.
અને આપણે ઓલી એ ભૂકાની ઢીંગલી પડી સામે.
શું જીનિયા, મજા આવે? આવો હમારા જો કઈ આ બધી ટ્રાય કરશું બરાબર, કેવો આપણે આવડે નથી આવડતો.
ઓલો બંબો હે ને હું કરી દે ખબર, આની પર પાછો આને આ ઉની કોઈ કરી નાખજે સીધી સીધો બંબો, પછી આમ કરી નાખજે. મને તો બંબા જઈ હાથે આખો ને ફરી ફરી લાંબી ન થઈ જાય.
કે રામ રામ કેતા કે કે કેમ છો મિત્રો કે
હવે ગોલા આટલી પાછી કાઢી, મેં તો માંડી પાકી તો સીધો કરી નાખ્યો. કઈ જાય રાખી ગાજીને રાપ આપણે આકેલી હતી ને હમાર ચાલુ કર્યો મિત્રો. હમાર તો થોડો કાંઈ હજી અડધો નથી આકેલી તો ટૂંકમાં થોડાકમાં આપણે હે ને ઓટાવેટર મારવું જોઈએ કારો જેને ઢેપા હે ને ઓટાવેટર હલી જાય ને પછી એમાં હમાર રાખ્યું. એટલા મોટા વેટર નથી હાકો ને એટલા બળદથી હાકી નાખી. તો જો આ રીતના કંઈ હમાર હાલે હે, બતાવું બળદ મેળવીને તમને બરોબર. પાણી આવે માંડવીને પાણીમાં મિત્રો હે ને મોર થઈ જાય ધોઈને પાણી પાછો ભરાય.
પાંદડા બહુ હે ના પપ્પા?
પાણીમાં બહુ ખરી ગયો હતો ઘણો ને માંડવીમાં ટૂંકમાં ઘણું આવ્યું અને ખૈરું બહુ ખાતર થઈ ગયા છે મિત્રો.
હમ
આ રીતના કંઈક અમારે હાલે મિત્રો. આપણે જ્યાં પારી છે ને એમાં અમુક વડી પારીમાં મારી દઉં હું પાછો.
હમ
ઓલી ઓલી બાજુ આપણે એને ઓટાવેટર મારવું.
હા, ઓલી બાજુ છે.
એ ઓલી તો હેડાકો થોડાકમાં દેખા બહુ હે, એમાં કાલ હાઈને આવી આખવા ઓટાવેટર હાલી જાય ને પછી આપણે હમાર મારી દઈએ એટલે કામ થઈ જાય કોડાનું આપણે.
હમ હમ હે ને હવે હે ને આપણે હાલી ગયું હે. ઓલા માટે ઓટા વોટા હાલશે ત્યાં હાલશે કા પપ્પા? હવે હે ને પારી ભૂણ હે કા પપ્પા?
હા જો આ પાર્યું થઈ ગયું ને એમાં ખાલી ઠાલો ઠાલો હા વાકી નાખે એટલે બની જાય. આ રીતમાં થઈ જાય પારી વહન એટલે બતાવો મિત્રો.
યાર.
ઉમાં ઢેપા હે, ઉમાં આપણે ઓટાવેટર મારવું અને અહીંયા આ ઉઠાલે આ બંબો હે ને આપણે સીધો કરી નાખીએ બરોબર.
હમ.
તો આપણે કમેન્ટ આવી હતી રામભાઈની, રામભાઈ દરબાર, જે બનાસકાંઠા જિલ્લામાંથી આપણા વિડીયો જોઈ. તો ભાઈ thank you, તમે કમેન્ટ કરવા બદલ આભાર તમારો. તો એને કીધું તો મને નામ લીધું, તો મેં નામ લીધું, હું લીધું રામભાઈ દરબાર, બરાબર. એની કમેન્ટ આવી હતી કાલે, તો thank you. અને બસ કાયમ આવે તો શેર કર્યા રાખજો અને સપોર્ટ ફૂલ કરજો, જેથી કરીને હું આગળ વધું, બરાબર. બસ એટલો. તો હમણાં આપણા વિડીયો ને લેટ આવતા હે, હમણાં ભીડ બહુ હે કે ભલે આવી કોણ દદીની ભીડ બહુ હે, વિડીયો થોડાક મોડા આવતા હે, જે ઘણા વિડીયો ટૂંકા પણ આવતા હે, તો એના માટે સોરી, બરાબર. અને આજની વિડીયો રાખી દઈએ આપણે. પપ્પા જો અમારા બરકે, અને આજની વિડીયો રાખી દઈએ. ગમે તો લાઈક શેર કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશો નવા વ્લોગ બંધ. બધાને રામ રામ.